અહીંયા તો મરે જવાન, મરે કિસાન, આ મોદી યુગ છે ભાઈ. તમે ખેડૂત મટી જાવ છો, તમે ખેડૂત ખેડૂત રહ્યો તો કોઈના બાપની તાકાત નથી કે તમારો વાળ કોઈ ખેરવી શકે. વાળ ચૂંટણી આવે એટલે હું પટેલ, હું ઠાકોર, હું કોરી, હું રાજપૂત, હું આહિર, હું કારડિયો, આમાં બધાય વેચાઈ જાય. એટલે આપણા પગ ઉપર કુવાડા મારી મારી ખેડૂતની વાત કરે એવો એકે નેતા ગાંધીનગર જવા ન દીધો. ભાજપને નાવા નીચોવાનો સંબંધ નથી તોય આપણે લહણ ખાઈને ચોઈટા છે, એનો આ હાલ છે. હવે મૂકો પગ ઉપર કુવાડા મારવાનું બંધ કરો. બે વાત કરવી છે. ઓલા છાંયે બેઠા એ અડધા ખેડૂત લાગે છે અને અહીંયા તડકે બેલા આપણા ખેતરમાં શેડ છે. આપણે ચોવીસ કલાક તડકામાં કામ કરવાનું જ. આપણે શેડની અંદર નથી રહેતા. આપણો પાક, આપણો માલ એ ખુલ્લો આકાશમાં પડ્યો. આપણે ખુલ્લા આકાશમાં કામ કરવાનું છે. તડકો, ટાઈટ, વરસાદ, આ બધાય સહન કરી કરીને પેદા કરેલો માલ આપણા મોઢામાં આવેલો કોળિયો જતો રહ્યો છે. ભાઈ વિમલે અમને કીધું જય જવાન જય કિસાન. એલા કાકા વિમલ, તું ક્યાં જીવસ તો નક્કી કરા. મોદી યુગમાં જીવસ. આ તો કોંગ્રેસનું સૂત્ર હતું. અહીંયા તો મરે જવાન મરે કિસાન, આ મોદી યુગ છે ભાઈ. અહીંયા કિસાનના ભાવ નથી પૂછાતા. એલા તમારે શું કામ રેલી કાઢવી પડે, શું કામ જન આક્રોશ આંદોલન કરવું પડે? કોઈ દી વિચાર્યું? તમે ખેડૂત મટી જાવ છો, તમે ખેડૂત ખેડૂત રહ્યો તો કોઈના બાપની તાકાત નથી કે તમારો વાળ કોઈ ખેરવી શકે. વાળ ચૂંટણી આવે એટલે હું પટેલ, હું ઠાકોર, હું કોરી, હું રાજપૂત, હું આહિર, હું કારડિયો, આમાં બધાય વેચાઈ જાય. એટલે આપણા પગ ઉપર કુવાડા મારી મારી ખેડૂતની વાત કરે એવો એકે નેતા ગાંધીનગર જવા ન દીધો. એના આપણા હાલ છે મિત્રો, એટલે આપણા હાલ છે. આપણે ખેડૂત રહ્યો તો કોઈ દિવસ તમારે આંદોલન કરવું ન પડે, કારણ કે તમા આ એકસો પંચ્યાસી જણા, એકસો પાંસઠ જણા છે એ ધારાસભ્ય નથી. નરેન્દ્ર મોદીને અમિત શાહના પ્યાદા કૈરા પટ્ટાવાળા તમે ચૂંટીને મોકલો, તમે ધારાસભ્ય મોકલતા નથી. મારે એક છેલ્લો પ્રશ્ન કરવો છે. આમાંથી કોઈ અંબાણીના જમાઈ છે? કોઈ નથી. અદાણીના જમાઈ છો?
એટલે અંબાણી અદાણીનો પક્ષ છે ભાજપ, તમારી સામે નાવા નીચોવાનો સંબંધ નથી. ગામડામાં રહેતો ખેડૂત, ખેતી અને ગામડા સાથે ભાજપને નાવા નીચોવાનો સંબંધ નથી. તોય આપણે લહણ ખાઈને ચોઈટા છે, એનો આ હાલ છે. હવે મૂકો, પગ ઉપર કુવાડા મારવાનું બંધ કરો, એટલે તમારે આક્રોશ રેલી કાઢવી ન પડે, એટલી મને ખબર પડે છે. જય હિન્દ, જય ભારત.